જય માતાજી મિત્રો, હમણાં તમે બધાએ સાંભળ્યું હશે કે આપણે ઢોંગી ભુવા જે બની બનીને સોશિયલ મીડિયામાં વાયરલ કરે છે. આના પહેલાં એક વિડીયો મેં અપલોડ કર્યો હતો. ઘણા એના સમર્થકો, આ ભુવાના જે ચેલાઓ હોય ને, ચેલાઓ, જે ચાહકોના ચેલાઓ, એવા લોકો મને ફોન કરી કરીને એવું કહે છે કે તને જોઈ લેશું, તને આમ કરી નાખશું, તેમ કરી નાખશું, ફલાણું કરી નાખશું, આવા બધા મને કહે છે. અને ફરી આ વિડીયોના માધ્યમથી કહું છું આ ભુવાઓ, લુખ્ખાઓ ભુવાઓને કે તમે જો કોક આ ભુવાની મેલડી, આ ભુવાની મેલડી, આ ભાઈની મેલડી, ફલાણા ભાઈની મેલડી, ઢીગડા ભાઈની મેલડી, આવા ઘણા ઘણા નામ આપી દીધા, તો આ કાંઈ તમારી કે તમારા બાપનો આ બાબતે કોઈ ઇતિહાસ ખરો? આટલા જે ભુવાઓ સોશિયલ મીડિયામાં ધૂણી ધૂણીને ડંફાસું મારે છે મોટી મોટી, આ ભુવાને ઓપન ચેલેન્જ કરું છું કે તમને અને તમારા બાપને આ બાબતનો કોઈ ઇતિહાસ છે? ઇતિહાસ હોય તો બતાવો ને કે આ બાબતનો અમારા પાસે ઇતિહાસ છે. તમારી કઈ રીતે હું ગણી શકાય, કઈ રીતે માની શકાય એ મને કહો ને. તમારા બાપની પ્રાઇવેટ પ્રોપર્ટી છે કે સતુ ભુવાની મેલડી, ખૂંખાર મેલડી ને ફલાણા ભુવાની મેલડી ને કાળુભાઈની મેલડી ને હિંમતભાઈની મેલડી, એટલે આ તમારા બાપના આખા જાગીર છે. તમારા બાપે લખેલું છે કે તમારા બાપના લખાણમાં ક્યાં છે ઇતિહાસ એવો કે લખેલો છે તમારો? જો નીકળી પડ્યા છો તો એક જ વસ્તુ કહું છું કે હજે વિડીયાના માધ્યમથી કહું છું. હા, એક વાત ભૂલાય બાકી રહી ગઈ કે જે કલાકારો છે એ પણ ક્યારેક ક્યારેક ઝીલણિયામાં આ લોકોના માંડવા થતા હોય ને ત્યારે આ સમાજને અપમાનજનક શબ્દો પ્રયોગ કરતા હોય છે દેવીપૂજક સમાજને. તો આ લુખ્ખાઓ તમને પણ આ વિડીયોના માધ્યમથી ચેલેન્જ કરું છું કે હવે એકવાર કોઈ સોંગ ગાઈને બતાવજો તમે કે તમારું ઝીલણિયાની અંદર દેવી પૂજકને અપમાન કરીને બતાવજો. જો સરેઆમ તમને નાગા ન કરી દો તો નામ મારું બદલી નાખજો. તમે ગમે એટલા મોટા ભૂપ કેમ ના હો, તમે ગમે એટલી લાગવગવાળા કેમ ના હો, તમારો વિરોધ થશે.
એટલું યાદ રાખજો કે હવે જે મેલડીના નામે ફલાણા ભાઈની, ઢીકડા ભાઈની, પેલા ભાઈની, આગલા ભાઈની, પાછલા ભાઈની લઈ લઈને ફરી નીકળી પડ્યા છો તમે પોતાનો ધંધો કરવા માટે, તો આ તમારા માટે જ ખાસ વીડિયો છે. અને વિરોધ તમારે મારો કરવો એટલો કરજો, મને જેટલી ગાળો લખવી હોય એટલી લખજો. આ કોઈ તમારી પાસે સાબિતી હોય અને તમારી પાસે ઇતિહાસ હોય તો તમને હું મારો નંબર આપું છું, મને ફોન કરીને ઇતિહાસ કહેજો. મારો નંબર not કરવો તો કરી લેજો, 9714017874. ફરીવાર બોલું છું, 9714017874. આ નંબર ઉપર મને તમે તારે ફોન કરજો અને તમને કે તમારા બાપને જો મળેલી છે ને એનો ઇતિહાસ મને બતાવજો. બાકી આ તમારા ધંધાઓ હવે બંધ કરી દેજો. હવે તમારો ખુલ્લેઆમ વિરોધ કરવામાં આવશે. બે ત્રણ જણાના તમે વિડીયોમાં નામ આપી દીધા છે, ચેતી જજો. અને બાકીના નામ હું થોડા દિવસોમાં જ આપીશ અને પ્રૂફ પણ આપીશ કે તમે ભૂલ ક્યાં કરો છો, તમે શું કરો છો, તમે મોટાની પોતાની પ્રશંસા માટે તમે આ વિડીયા બનાવી બનાવીને વાયરલ કરો છો, વિડીયામાં તમારા મોઢે હારા હારા પ્રવચન નીકળે છે, બાકી તો તમે આમ ખુલ્લે આમ ગાળો બોલો છો. તો આવા લોકોને ખુલ્લી ચેલેન્જ છે અને આ ભુવાઓને કહેજો કે હવે ધૂણવાનું તમારું બંધ કરી દેજો, બરાબર? તમે જે તેલ ને તાવડા ફલાણું ઢીકડું કરો છો ને, આવો તો અમારો સમાજ યુવાનો હસતા હસતા કરી લે છે, બરાબર? તમે જે સાંકળું મારો છો ને વાહમાં, એવા તો અમારા અહીંયા ઝીલણિયા ગાતા હોય ને ભાઈ, ત્યારે છોકરા રમતા રમતા મારી લે. એટલે ડંફાસું તમે બીજાને બતાવજો, અમારા સમાજને ન બતાવતા. કારણ કે તમે જે ખેલ કરો છો ને એ અમારા સમાજના, અમારા માતાજીના માંડવામાં આવેલા ઝીલણિયામાં કરેલા છોકરાઓએ પણ આ પ્રવૃત્તિ કરે છે. તો આ તમે તમારી ડંફાસો હવે બંધ કરી દેજો. બાકી બે ત્રણના મેં વિડીયોના માધ્યમથી નામ લીધા છે, આ લોકોને છોડવામાં નહીં આવે. હવે પછી એ લોકોના પ્રૂફ સાથે વીડિયો બનાવીશ કે આ લોકો શું હતા, શું છે ને કેવા બની ગયા, બરાબર? તો મારી સાથે જોડાયેલા રહેજો એવી હું બધાને આશા રાખું છું. બાકી આ જે મેલડીના નામે જે ધંધા ખોલીને બેસી ગયેલા લુખ્ખાઓ ભુવાઓને હવે છોડવાના નથી. અસ્તુ, જય ભારત, જય દેવીપૂજક સમાજ.